વેલો આખો તોડ નાખ્યો.
મેળો તોડ નાખ્યો.
બતાવી તો કેટલીક વાસેટી વીણી. જો આ કેટલી મહેનત કરીને આ કેટલી વાસેટી વીણી, તો બહુ એટલીક જ વીણી.
તો ન્યા હોય તમારે થઈ રહ્યું છે.
શાક થાક નહીં,
એ ઘૂંટડો છાશ નાખવાની એટલી કરતે ભાજી તૈયાર થઈ ગઈ છે. તો એને છાશ ને લીલું મરચું ને રોટલો હોય ને તો જામત પડી જાય અને ખાવાની બહુ મજા આવે છે. હાલો, કેમ છે બધા મજામાં? તો આજે જો આપણે બનાવવાની છે વાસેટીની ભાજી. તો આપણે જો વાસેટીની ભાજી લેવા આવ્યા છીએ ને આ ભાજી કોને કોને ખાધી છે એ કમેન્ટમાં કહેજો. વાડમાં પણ છે, જો વાડમાં જ થાય વાસેટીની ભાજી. આ જો આવી રીતના ફૂલડો છે, આવી રીતના વેલામાં ફૂલડો આવે છે. જો જોઈ શકો છો તમે અહીંયા. જો આ જો
કાંટા નો વાગી જાય.
ન વાગે. જો લાઈટ છે ને અંદર, જો આવી રીતના પાન આવે છે એનું વેલો આવો જેનો ક્યારે
તૂટી ગયો. એક કુમકું આવ્યું છે.
ભાજી પાડે છે. જો ભાજી ખેહે છે, પાડે છે, ભાજી ખા. હું હાલી જાઉં.
જો હોટી લઈને જાય છે, ગોતે છે. જો કેવા કાંટામાં વીણે છે.
ભાજી ખાવી
વાસેટીનું શાક આને કરવું છે તે જો અથાળિયામાં કાંઈક પડી નહીં જતી. કેવા અથાળિયો છે, એમાં અથાળિયામાં જો વાસેટીના પાંદડા છે. છે વાસેટી એમાં
હતી, મેં વીણ લીધી.
વીણી લીધી છે. બહુ વાસેટી વીણી.
વીણવી પડે ને તમારે ખાઈ.
વાસેટી એકલી બધી અથાળિયામાં જ છે કા. જોઈ શકો છો આમાં કેટલી બધી વાસેટી આવેલી છે વેલામાં.
પણ અંબાતી નથી.
અંબાતી નથી, અંદર છે. ઠવડું લઈને પણ ગોતે છો ભાઈ, આજ કઈ રેવા નહીં દે. બહુ મહેનત કરે છે આ વાસેટી ગોતવામાં.
થોડુંક થઈ ગયું
બતાવી તો કેટલીક વાસેટી વીણી. જો આ કેટલી મહેનત કરીને આ કેટલી વાસેટી વીણી છે. ઓહો, હરખ દેખાતી નથી હરખ બતાય તો બહુ એટલીક જ વીણી.
તો ન્યા હોય તમારે થઈ રહ્યું છે.
શાક થાક નહીં.
બહુ મહેનત કરી છે ને વાસેટીની ભાજી લાવ્યા છીએ આપણે. જોઈ કેટલી થઈ છે. 2 કલાક મહેનત કરી છે આપણે.
જો ભાઈ, હવે વાસેટી વીણી લાવ્યા છે. કારુના વાસેટી આ વીણતા ઊભા રોડે.
રોડે વીણતા
બસ એટલી જ તે થઈ ભેગી. હે, બોલો, બતાવી તો.
એટલે આટલી થઈ. જો આ વાસેટી કોને કોને ખાધેલી છે કમેન્ટમાં કહેજો પાછા.
હા, શું બનાવવાનું છે?
કમેન્ટ. Vaseti ni bhaji બનાવવાની.
એમ.
આપણે જો Vaseti ni bhaji બનાવવાની છે તો લસણ નાખવાનું છે એમાં. તો લસણ ફોલ નાખ્યું છે પહેલાં, પછી આપણે ભાજી વીણવાની છે. બે વીણ નાખીને પછી બનાવશું આપણે ભાજી.
ભાજી તોડે તો અને આવતે તોડતા તો આમ જોઈ ભાજી મળી તોડવા. જો છોકરી છે ને અમારે બહુ કામ કરે છે, બહુ ડાય છે.
આપણે ભાજી વીણી નાખશું ને આવી રીતના વીણવાની હોય, ફૂલડા ફૂલડા નોખા પાડવાના. મને તો મારી તો ફેવરેટ છે આ ભાજી, અને કોની કોની ફેવરેટ છે એ કમેન્ટમાં કહેજો. તમે પહેલી વખત ખાતા છો ને?
ભાજી.
પાડી નાખવાના તો એ રીતના. આ જો એ રીતના છે ફૂલડા. તેલ નાખી દીધું છે આપણે લોયામાં, તો તેલ આવી જાય પછી આપણે લસણ નાખી દઈશું. અમે તો ખાલી લસણ કરીને જ વઘારીએ છીએ. તમે શું શું નાખો છો એ કમેન્ટમાં કહેજો અને કેવી રીતના બનાવો છો એ પણ કમેન્ટમાં કહેજો. અમે તો હાવ સાદી બનાવી છે આવી રીતના. તો આપણે તેલ આવી ગયું છે તો આપણે લસણ લીધું છે એ નાખી દઈશું. જો લસણ, આપણે લસણ થોડું થોડું સડી ગયું છે, તેલમાં સડવા દેવાનું. હવે આપણે આ ભાજી લીધી છે, ફોલી નાખી છે બધી, જો ને વીણી નાખી છે. તો હાલો ભાજી નાખી દેવું. મીઠું નાખી દઈશું આપણે સ્વાદ પ્રમાણે. પછી ધાણા જીરું નાખશું, હળદર, આ ખાટી છાશ નાખશું આપણે થોડી. ઘૂંટડો નાખવાની એટલે ખાટી મીઠી સારી લાગે. હું ભાજી ઘડીક વારમાં સડી જાય અને સડતા વાર ન લાગે, 5 મિનિટમાં સડી જાય. દેશી સ્વાદ પ્રમાણે છાશ નાખી દઈશું. એક ઘૂંટડો છાશ નાખવાની એટલી કરતે ભાજી થઈ ગઈ છે. હવે જો કમ્પ્લીટ થઈ ગઈ છે. અમે તો આવી રીતના ભાજી બનાવી છે, તમે કેવી રીતના ભાજી બનાવો એ કમેન્ટ કહેજો, કમેન્ટમાં કહેજો. મજા આપણી ભાજી થઈ ગઈ છે, તો હવે બંધ કરી દઈશું આપણે ગેસ. જો એકદમ આવી ભાજી થાય છે. આ ભાજી ચોમાસામાં જ જોવા મળે છે. આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. તો એને છાશ ને લીલું મરચું ને રોટલો હોય ને તો જામત પડી જાય અને ખાવાની બહુ મજા આવે છે. તો ચાલો આપણે ખાઈ લઈએ હવે.